નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
ઝોઝ પોલીસ સ્ટેશનના કેવડી ગામ પાસેથી કિંમત રૂપિયા 12,60,000ના ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આઈજી સાહેબ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ સાથે એલસીબી સ્ટાફના પોલીસ માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે કેવડી ગામ દેવગઢ બારિયા હાઈવે રોડ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 12,60,000નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક, જેનો રજિસ્ટર નંબર GJ 18 AT 8079ને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ઝોઝ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.